મારીશ. એમ કહીને પોતે પોતાના ઘરે આવે છે ને પોતાની પત્ની કયાદુને વાત કરે છે, હું વિષ્ણુને મારવાના આશયથી જંગલમાં તપ કરવા જાઉં છું. કયાદુ મનમાં વિચાર કરે છે, મારા પતિને હું ગમે તેટલું સમજાવીશ પણ માનશે નહીં. સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજન, હિરણ્યકશિપુ નારાયણને મારવાના આશયથી તપ કરવા મંદરાચલની ગુફામાં જાય છે. ત્યાં કયાદુ કહે, હે પતિદેવ, વનમાંથી પાછા ક્યારે આવશો? હિરણ્યકશિપુએ કહ્યું, મારી સાધના પૂરી થાય ત્યારે આવીશ. આમ કહી તપ કરવા વનમાં જાય છે. ત્યાં એક જંગલમાં વૃક્ષ નીચે બેસી તપ કરવાના આરંભ કરે છે. ત્યાં એક પોપટ આવી નારાયણ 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 નામ બોલે છે. હિરણ્યકશિપુને થયું, અરે આણે નારાયણનું નામ ક્યાં લીધું? અત્યારે નારાયણનું નામ લીધું, મારે અપશુકન થયા, માટે આજે તપનો પ્રારંભ ન કરાય, કાલે કરીશ. આમ વિચારી ફરી પાછો પોતાના રાજમહેલમાં આવે છે. પાછા ફરવાના સમાચાર મળતા જ પત્ની કયાદુ પતિ પાસે આવે છે ને પૂછે છે, હે પતિદેવ, તમે તો તપ કરવા ગયા હતા ને, તો આટલા જલ્દી કેમ પાછા આવી ગયા? શું બ્રહ્માજી આટલા જલ્દી રાજી થઈ ગયા? હિરણ્યકશિપુ કહે, ના ના, એવું કઈ નથી, તપ પૂરું થયું નથી, પણ જેવો હું તપનો આરંભ કરતો હતો ત્યાં અપશુકન થયા. કયાદુ કહે, કેવા અપશુકન? હિરણ્યકશિપુ કહે, હું જે ઝાડ નીચે બેઠો ત્યાં જ એક પોપટ મારી પાસે આવી નારાયણ નારાયણ ઉચ્ચાર કરવા લાગ્યો, તે અપશુકન થયા, માટે હવે હું કાલથી તપનો આરંભ કરીશ. કયાદુના મનમાં વિચારે કે અરે કેવા મારા પતિ, ભગવાનના નામને અમંગળ કહે છે, અપશુકન કહે છે. જ્યારે એ નામથી તો અમંગળ પણ મંગળ થઈ જાય ને અપશુકન પણ શુકન થઈ જાય, પણ આને કોણ સમજાવે? કયાદુએ મનમાં વિચાર કરી લીધો કે મારા પતિને એકસો આઠ વાર નારાયણ નામ લેવડાવવું છે. આમ વિચારી તે પતિ પાસે ગઈ ને કહે, શું તમે વાત કરો છો? પોપટ કઈ થોડું બોલે? હિરણ્યકશિપુ કહે, પોપટ બોલે ને, મેં સાંભળ્યું પોપટ નારાયણ નારાયણ બોલતો તો. કયાદુ કહે, શું બોલતો તો? હિરણ્યકશિપુ કહે, નારાયણ નારાયણ બોલતો તો. વળી જમવા બેઠા.
કયાધુ કહે, મને તો મનાતું નથી, કાંઈ પોપટ થોડું બોલે? માણસ પણ ભગવાનનું નામ લેતો નથી તો આ પોપટ બોલે? હિરણ્યકશિપુ કહે, હા, પોપટ બોલતો તો નારાયણ નારાયણ, મેં મારા કાને મારા શત્રુ એવા નારાયણનું નામ બોલતો તો. કયાધુ કહે, શું પોપટ શું બોલતો તો? હિરણ્યકશિપુ કહે, પોપટ નારાયણ નારાયણ બોલતો તો. કયાધુ કહે, અરે પતિદેવ, પોપટ બોલે એવું આજ સુધી સાંભળ્યું નથી. હિરણ્યકશિપુ કહે, હા, પોપટ બોલ્યો, મેં સાંભળ્યું તે નારાયણ નારાયણ કહેતો હતો. કયાધુ કહે, ચાલો રાત પડી ગઈ છે, સુઈ જઈએ. શયન ખંડમાં ગયા છે, સુવાની તૈયારી કરે ત્યારે કયાધુ બુદ્ધિપૂર્વક ચતુરાઈથી વાત કરતા જાય છે ને હિરણ્યકશિપુએ જવાબ આપતા જાય છે ને કયાધુ નારાયણનું નામ લેવડાવતા જાય છે. વળી કહે, પોપટ શું બોલતો હતો? હિરણ્યકશિપુ કહે, નારાયણ નારાયણ. કયાધુ કહે, અરે વાહ, પોપટ નારાયણ નારાયણ બોલે એમ કહી એકસો આઠ વાર નારાયણ નામ પોતાના પતિ પાસે લેવડાવ્યું. કયાધુ ગર્ભવતી હતા. ગર્ભમાં બાળકે પણ નારાયણ નારાયણ નામ સાંભળ્યું. બીજે દિવસે હિરણ્યકશિપુ તપ કરવા જાય છે. આ બાજુ દેવતાઓ ને ચિંતા થવા લાગી કે હિરણ્યકશિપુ આવો આસુરી છે તો તેનો પુત્ર કેવો થશે? એમ વિચારી ઇન્દ્રએ કયાદુનું અપહરણ કર્યું. અપહરણ કરી જતા હતા ત્યાં રસ્તામાં નારદજી મળે છે. નારદજી કહે, ઇન્દ્ર, આ કોણ છે? આનું અપહરણ કેમ કરે છે? ઇન્દ્ર કહે, મહર્ષિ, આ હિરણ્યકશિપુની પત્ની કયાધુ છે, એના ઉદરમાં બાળક છે. મને બીક છે કે રખીને હિરણ્યકશિપુ આવો આસુરી છે તો તેનો પુત્ર પણ એવો જ થશે, માને માટે આનું અપહરણ કરી જાઓ. નારદજી કહે, નારાયણ નારાયણ, ઇન્દ્ર, આવું ના કરાય, લાવ આ દીકરીને મારા આશ્રમમાં લઈ જાઓ, ત્યાં મારા આશ્રમમાં આસુરી સંસ્કાર નહીં આવે ને ભગવાનનો ભક્ત થશે. ઇન્દ્ર કહે, તો સારું, લઈ જાઓ તમારા આશ્રમમાં. નારદજી કહે, તમે કઈ ચિંતા કરતા નહીં. નારદજી કયાદુને પોતાના આશ્રમમાં લઈ જાય છે. કયાદુ નારદજીના કહેવા પ્રમાણે સંયમી જીવન જીવે છે, ભજન કરે છે, સંધ્યા વંદન કરે છે, સેવા કરે છે, કથા સાંભળે છે ને પોતાના ગર્ભમાં રહેલા બાળકને સારા સંસ્કારનું સિંચન કરે છે. આમ સમય પછી સમય વ્યતીત થાય છે. એક માસ, બે માસ, ત્રણ માસ ને નવ માસ વ્યતીત થાય છે.
ઇન્દ્ર આદિક દેવોને ચિંતા થાય છે, તે નારદજીના આશ્રમમાં આવે છે. ઇન્દ્ર કહે, મહર્ષિ, આ બાળક કેવું થશે? અમને બહુ મૂંઝવણ થાય છે, તે અમારી મૂંઝવણનું સમાધાન કરો. નારદજી કહે, તમે કઈ ચિંતા ના કરશો, આ તો ભગવાનનો મહાન ભક્ત થશે, ક્યારેય પણ ગમે એવી પરિસ્થિતિમાં ડગશે નહીં. આમ નારદજી દેવોને ખૂબ ઉપદેશ આપે છે, આશ્વાસન આપે છે, સાંત્વના આપે છે. આમ સમજાવી ઇન્દ્રને પોતાના સ્થાનકે મોકલે છે.
હાલો,
આ બાજુ કયાદુને નવ માસ પૂર્ણ થાય છે, છતાં તે ભગવાનનું ભજન કરે છે, કથા સાંભળે છે, સેવા કરે છે.
અંદર આયા સભામાં બેઠો, વિડીયો ઉતારો હું.
નારદજી કયાદુને ભગવાનની વાતો કરે છે. આમ દિવસો વ્યતીત થતા કયાદુને ત્યાં પુત્રનો જન્મ થાય છે. તેજસ્વી પુત્ર છે, ખૂબ સુંદર છે. કયાદુ અને નારદજી બે બાળકને સારા સંસ્કાર આપે છે ને પુત્રનું નામ નારદજીએ પ્રહલાદ રાખ્યું છે. આમ પ્રહલાદજીના ગુરુ નારદજી બન્યા છે. હવે પ્રહલાદજીને ધીમે ધીમે મોટા થવા લાગ્યા છે. માતાજીની સેવા કરે છે, ગુરુની સેવા કરે છે, ભગવાનની આરતી, સ્તુતિ, પ્રાર્થના આદિ ક્રિયા પ્રહલાદજી કરે છે. આમ પ્રહલાદજી પાંચ વર્ષના થયા છે. હવે નારદજી કયાદુને પોતાના રાજ્યમાં મોકલે છે. કયાદુ અને પ્રહલાદ બંને પોતાના રાજ્યમાં આવે છે અને નારાયણનું ભજન કરે છે. આ બાજુ હિરણ્યકશિપુ ઉગ્ર તપ કરે છે, અન્નજળનો ત્યાગ કર્યો છે. આવું આકરું તપ જોઈ બ્રહ્માજી રાજી થયા અને હિરણ્યકશિપુને દર્શન દીધા. બ્રહ્માજી, એ તમારે માગવું હોય તો માગજો, તાલીઓ પાડો. બ્રહ્માજી કહે, તમે તપ કર્યા વગર તો તમને મળશે. આ નાટક જોવે ને એને બ્રહ્માજી કહે, તારા તપથી હું રાજી થયો છું, માટે જે જોઈએ તે વરદાન માગ. હિરણ્યકશિપુ કહે, જો તમે મારા તપથી રાજી થયા હોય તો મને અમરત્વનું વરદાન આપો. બ્રહ્માજી કહે, એ તો હું ન આપી શકું. આ પૃથ્વી ઉપર જેમણે જન્મ ધર્યો તેનું મૃત્યુ તો થવાનું જ છે, માટે કંઈક બીજું વરદાન માગ. હિરણ્યકશિપુ કહે, તો મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ દિવસે ન થાય, રાત્રે ન થાય, ઘરમાં ન થાય, બહાર ન થાય, શસ્ત્રથી ન મરું, અસ્ત્રથી ન મરું, માણસથી ન મરું, પશુથી ન મરું, લીલે ન મરું, સુખે ન મરું, ધરતીમાં ન મરું, આકાશમાં ન મરું, દેવોથી ન મરું, દાનવોથી ન મરું, આવું વરદાન આપો. બ્રહ્માજી કહે, તથાસ્તુ, જા તને આ વરદાન આપ્યું. હવે હિરણ્યકશિપુને આવું વરદાન મળતા તે ઉદ્ધત બન્યો છે. પોતાના મહેલમાં પાછો ફરે છે. ઉદ્ધત હતો, વરદાન મળ્યાથી વધારે ઉદ્ધત થયો છે. ત્રિલોકીનો સ્વામી હું છું, મારું ભજન કરો એવી સર્વ પ્રજાને કહે છે. મહેલમાં પોતાના પુત્રને જોઈને ખૂબ રાજી થાય છે. પુત્રને લાડ લડાવે છે, રમાડે છે, ખૂબ વાલ કરે છે, પ્રેમ કરે છે. પણ જ્યારે એ પ્રહલાદજી નારાયણનું ભજન કરે છે, નારાયણનું નામ લે છે, ત્યારે હિરણ્યકશિપુને ગમતું નથી અને પુત્રને પ્રેમથી સમજાવે છે કે હું ભગવાન છું, મારું ધાર્યું ત્રિલોકીમાં થાય છે, સર્વ પ્રજા મને ભગવાન માની પૂજે છે, માટે તું પણ મારું નામનું ભજન કર, ત્રિલોકનો સ્વામી હું છું. આમ ઘણું સમજાવે છે, પણ પ્રહલાદજી માનતા નથી. હિરણ્યકશિપુ પુત્રને ધમકી આપે છે, પ્રહલાદજી ડરતા નથી ને નારાયણને મૂકતા નથી. હિરણ્યકશિપુ કહે, સર્વ પ્રજા મારું ભજન કરે છે, મને ભગવાન માને છે અને આ તું મારો પુત્ર છો, તું મને નથી માનતો? પ્રહલાદજી કહે, પિતાજી, આપણે તો મનુષ્ય છીએ, ભગવાન તો એક નારાયણ છે. હિરણ્યકશિપુ કહે, નહીં, ભગવાન હું છું, માટે તને સમજાવું છું, નારાયણ નામ લેવાનું બંધ કર. પ્રહલાદજી કહે, નહીં પિતાજી, હું નારાયણનું નામ નહીં છોડું, નારાયણ જ એક ભગવાન છે. આવું સાંભળી હિરણ્યકશિપુને ખૂબ ક્રોધ આવ્યો છે. પ્રહલાદજીને દુઃખ આપવા લાગ્યા છે. ગમે એમ કરી નારાયણનું નામ મુકાવવા માટે દુઃખ આપે છે. અનેક પ્રકારના ઉપાય કરે છે. પર્વત ઉપરથી ફેંકે છે, હાથીના પગ નીચે કચડાવે છે, નદીમાં ફેંકી દે છે, ઓરડામાં પૂરી દે છે, ખાવા પીવાનું બંધ કરે છે, છેવટે હોલિકાના ખોળામાં બેસાડી બાળવાનો પ્રયત્ન કરે છે. આમ વિધ વિધ અનેક પ્રયત્ન કરે છે, પણ પ્રહલાદજી નારાયણ નામ મૂકતા નથી. અખંડ નારાયણનું સ્મરણ કરે છે અને ભગવાન પ્રહલાદજીની રક્ષા કરે છે. હિરણ્યકશિપુ જેમ જેમ દુઃખ આપે છે એમ પ્રહલાદજી વધારે ભજન કરે છે. શ્રીમન નારાયણ
નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ.
વાલા ભક્તો, ગમે એવી પરિસ્થિતિ આવે, ગમે એવું દુઃખ આવે પણ ભગવાનને મૂકવા નહીં. ને જો ભગવાનને નહીં મૂકો તો ભગવાન તમને અણીની વખતે પણ ઉગારી લેશે. આ બધું જોઈ હિરણ્યકશિપુને થાય છે કે આને શાળાએ ભણવા મોકલું. શાળામાં આસુરી વિદ્યા ભણાવાય છે તો નામ લેવાનું ભૂલી જશે. ને પ્રહલાદજીને શાળામાં મોકલે છે. પ્રહલાદજી શાળામાં જાય છે ત્યાં શિક્ષક વિદ્યાર્થીઓને બેસાડી આસુરી વિદ્યા ભણાવે છે અને બધાને શીખવાડે છે કે નારાયણ તો સર્વનો શત્રુ છે. પ્રહલાદજી કહે, ગુરુજી, નારાયણ શત્રુ નહીં, સર્વનો સર્વનો મિત્ર છે. નારાયણ ભગવાન છે, સર્વનો ઈશ્વર છે. કણ કણમાં નારાયણનો વાસ છે. નારાયણ સર્વના નિયંતા છે. નારાયણ સર્વના કરતા હરતા છે. નારાયણ સર્વના સુખ કરતા છે. નારાયણ સર્વના દુઃખ હરતા છે. તો નારાયણ શત્રુ કેમ હોઈ શકે? એ તો ભગવાન છે. પ્રહલાદજી બધા છોકરાઓને પણ નારાયણનું ભગવાન છે એમ કહી ભજન કરાવે છે, આવું શીખવાડે છે. શિક્ષક હિરણ્યકશિપુ પાસે જાય છે. શિક્ષક કહે, તમારો છોકરો આસુરી વિદ્યા ભણતો નથી, પણ જે ભણે છે તેને પણ બગાડે છે. નારાયણ ભગવાન છે એવું જ્ઞાન આપે છે, નારાયણનું ભજન કરાવે છે. આ નારાયણ આ વાત સાંભળી હિરણ્યકશિપુ ખૂબ ગુસ્સે થાય છે ને હાથમાં તલવાર લઈ પાઠશાળામાં જાય છે. આજ તો એમનો ઠાર કરી દઉં. પાઠશાળામાં પહોંચ્યા છે ત્યાં પ્રહલાદજી બધા છોકરાઓ સાથે બેસીને ધૂન કરે છે. પોતે ગાય ને બીજા છોકરા ઝીલે.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
એ તમે બધા બોલજો, હિરણ્યકશિપુના વંશના હોય ને તો ના બોલતા, નકર બોલો શ્રીમન નારાયણ
નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
તારી લીલા સબસે ન્યારી ન્યારી,
હરિ હરિ, તારી લીલા સબસે ન્યારી ન્યારી, હરિ હરિ,
શ્રીમન નારાયણ નારાયણ હરે હરે,
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
આમ જ્યાં ધૂન થાય છે ત્યાં ક્રોધથી ધુવા હુવા થતો હિરણ્યકશિપુ આવે છે ને ધૂન બંધ કરાવે છે. એમ કહી ધૂન બંધ કરાવી. પ્રહલાદજી કહે, પિતાજી શું થયું, ધૂન કેમ બંધ કરાવી? હિરણ્યકશિપુ કહે, તું જે નારાયણનું ભજન કરે છે એ નારાયણ ક્યાં છે? નારાયણ દેખાતો કેમ નથી? નારાયણ મારી સામે લાવ. પ્રહલાદજી કહે, મારો નારાયણ તો બધે રહેલો છે, અત્ર તત્ર સર્વત્ર બધે જ વાસ છે. જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ સદાય મુખ્યતે સ્થાવર અહમમ વિષ્ણુ સર્વ વિષ્ણુમય જગતઃ. હિરણ્યકશિપુ કહે, શું તારો નારાયણ બધે જ છે? તો તારો નારાયણ આ સ્તંભમાં છે? પ્રહલાદજી કહે, જો તમારી દ્રષ્ટિ નારાયણ હશે તો એમાંથી તમને નારાયણ દેખાશે. હિરણ્યકશિપુ કહે, તો ક્યાં છે તારો નારાયણ? એમ કહી અતિ ક્રોધિત થઈને સ્તંભ પાસે જાય છે. તલવાર ઉગામી સ્તંભ ઉપર પ્રહાર કરે છે. ત્યાં જ સ્તંભ ફાટે છે. નૃસિંહ ભગવાનનું પ્રાગટ્ય થાય છે. બોલીએ શ્રી નૃસિંહ નારાયણ ભગવાન. નૃસિંહ ભગવાન હિરણ્યકશિપને પોતાના ખોળામાં લે છે. અતિ ક્રોધિત થયેલા નૃસિંહ પ્રભુ એક પછી એક બધા વરદાન યાદ અપાવે છે. તેના બધા વરદાન યાદ કરે છે. દિવસે કે રાતે, જો સંધ્યા સમય, ઘરમાં છો કે બહાર, ઉમરા વચ્ચે, શસ્ત્ર છે કે અસ્ત્ર, નખ બતાવીને, માણસ છું કે પશુ, ઉપર પશુ નીચે નર, ધરતી છે કે આકાશ, ખોળામાં, આમ એક પછી એક વરદાન યાદ કરાવી પોતાને ગોદમાં ત્રાડ નાખી પોતાના તીક્ષ્ણ નખ વડે હિરણ્યકશિપુની છાતી ચીરી તેનો વધ કરે છે. આંતરડાની માળા પોતાના ગળામાં પહેરે છે. તેઓ એકબીજાની સામે જુએ છે. એકબીજા કહે છે કે તમે જાઓ ને પ્રભુને શાંત કરો, પણ કોઈ આગળ આવતું નથી. છેવટે બ્રહ્માજી ને કહ્યું છે એમના બ્રહ્મા લક્ષ્મીજી કહે, આવું રૂપ તો મેં પ્રભુનું ક્યારેય જોયું નથી, માટે હું એમની પાસે ન જાઉં. બ્રહ્માજી કહે, આ ભગવાને જેમણે અવતાર ધારણ કર્યો છે તે શાંત કરી શકશે, માટે પ્રહલાદજી કહે છે કે તમે જાઓ અને પ્રભુને શાંત કરો. ને પ્રહલાદજી પ્રભુ પાસે આવે છે ને પ્રભુ તેને ખૂબ વાલ કરે છે અને પ્રહલાદજી તેને જીભ વડે ચાટવા લાગે છે. ને ભગવાન પ્રહલાદજીને કહે છે કે મને માફ કરી દે, તારી રક્ષા કરો, મોડું થઈ ગયું છે, જે જોઈએ તે માગ.
તે આપું. ત્યારે પ્રહલાદજી કહે, મારી રક્ષા કરી એને હું રક્ષા નથી માનતો, પણ મારી ઇન્દ્રિય અંતઃકરણ થકી મારી રક્ષા કરશો ત્યારે હું રક્ષા માનીશ. ધન્ય છે આ પ્રહલાદને ભગવાન પાસે માગ્યું કે મારા પિતાનું પિતાને તમારું ધામ આપો. સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, અષ્ટમ સ્કંદની અંદર હિરણ્યકશ્યપના વધની કથા મેં તને સંભળાવી છે. અષ્ટમ સ્કંદની શરૂઆતમાં સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત.